આપણે જાણીએ છીએ કે એકસો ચુમ્માલીસ વર્ષ પછી સમગ્ર વિશ્વમાં બનેલી ઘટના કે જેમાં પ્રયાગરાજમાં મહાકુંભમાં સમગ્ર વિશ્વમાંથી લોકો આવી રહ્યા છે ત્યારે રાજકોટથી પણ બે બસ ભરીને રાજકોટ અને રાજકોટની આજુબાજુના લોકો શ્રદ્ધાના ભાગરૂપે એક રાજ ટ્રાવેલ્સ કરીને ટ્રાવેલ્સના માધ્યમથી પ્રયાગરાજમાં કુંભમાં સ્નાન કરવાની પવિત્ર આસ્થાના માધ્યમ માટે થઈને રાજકોટથી થોડા દિવસ પહેલાં અહીંથી નીકળેલા હતા એ લોકોએ ટૂર્સની જે જાહેરાત આવેલી હતી છાપામાં એમાં એ લોકોએ જોયું હતું કે એ લોકોને ત્યાં કુંભમાં દર્શન કરાવવામાં આવશે સ્નાન કરાવવામાં આવશે રહેવાની ખાવા પીવાની વ્યવસ્થા કરાવવામાં આવશે અયોધ્યા વારાણસી અને બધી જ જગ્યાએ એ લોકોને દર્શન કરાવવામાં આવશે એવું જાણીને તમામ લોકોએ તે ટ્રાવેલ્સના માધ્યમથી બધી તપાસ કરી હતી અને જે ટ્રાવેલ્સે જે રીતે કીધા એ રીતે બાર રૂપિયા ભરીને તમે તમામ લોકોએ રાજકોટથી આ બસ બે બસ ભરીને શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ જવા માટે નીકળી ગયા પ્રયાગરાજ મહાકુંભ માં આસ્થાથી એ લોકોએ ત્યાં સ્નાન કર્યું પરંતુ ત્યારબાદ જયારે એ લોકો કુંભ માંથી બહાર નીકળ્યા ત્યારબાદ હું ગાંધીનગર હતી ત્યારે સત્રમાં હતી ત્યારે એ લોકોનો મને ફોન આવ્યો કે બેન અમે બે દિવસથી રસ્તા ઉપર છીએ ટ્રાવેલ્સવાળો ફોન નથી ઉપાડતો અમારી પાસે ખાવા પીવા માટે કાંઈ નથી અમારી પાસે રાજકોટ પહોંચવા માટેની કોઈ વ્યવસ્થા નથી જે બહેનો છે એને માંદા પડી ગયા છે એને અમે સવારે અમે હોસ્પિટલે લઈ ગયા બે દિવસથી અમે અહીંયા ચિત્રકૂટ પાસેનો જે એક હાઈવે છે એ હાઈવે ઉપર અમે બે દિવસ થી આમને પડ્યા છે અમારી સામે કોઈ જોતું નથી બેન તમે અમને કઈક મદદ કરો એટલે તરત જ મેં ત્યાંથી ને ગાંધીનગર થી તરત જ ત્યાંથી જ કલેક્ટર શ્રી ને અને પોલીસ કમિશનર શ્રી ને મેં સૂચના આપી કે આ તાત્કાલિક ધોરણે ગમે તે સંજોગોમાં આ બધા શ્રદ્ધાળુઓ છે જે રાજકોટ થી જે બધા આ પવિત્ર આસ્થાના માધ્યમથી ત્યાં દર્શન કરવા ને સ્નાન કરવા ગયા હતા એને કોઈ પણ ભોગે એ લોકોને રાજકોટ પાછા લાવવામાં આવે અને એમને ફરીથી અહીંયા એમ કેમ ઘરે પહોંચાડવામાં આવે એ રીતે વ્યવસ્થા કરવામાં આવે રાજ ટ્રાવેલ્સ લીમડા ચોક ખાતે રાજ રાજ ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ એમાં જ્યારે આ લોકો ગયા ત્યારે એ લોકોને આખું બ્રોશર આપવામાં આવ્યું હતું કે બાર રૂપિયા ભરવાના અને તમારે એ બાર રૂપિયા ભરીને તમને ખાવું પીવું રહેવું અને આ બધી જગ્યાએ જાત્રાના સ્થળે તમને બધી જે જગ્યાએ તમને સાથે રાખવામાં આવશે પરંતુ આવું કઈ કશું જ કરવામાં આવ્યું નહીં અને માત્ર એક જ જગ્યાએ અને એક ધર્મશાળામાં એક હોટલ માઇટ વોટ કરાવ્યો બાકી બધા જ દિવસે આ લોકો બધા રસ્તા ઉપર અને બસ માં એ રીતે રહ્યા અને અમુક અમુક જગ્યાએ તો ત્યારબાદ ટ્રાવેલ્સ વાળાએ ફોન ઉપાડવાનો પણ બંધ કરી દીધો એટલે ગયા લોકો એ પૈસા માંથી એ લોકો પોતાએ પોતાનું ભરણ પોષણ કર્યું અને અહીંયા પછી આ તંત્રના માધ્યમથી અને મેં જે અહીંયા સૂચના આપી એ માધ્યમથી આજે આ તમામ લોકો બે બસ ભરીને તમામ લોકો હેમખેમ રાજકોટ પહોંચી ગયા છે